તમે એક વાતની વિચાર કરો, હું દાખલો આપું. વિછિયાની અંદર કોળી સમાજના ઘનશ્યામભાઈ રાજપરા, એની હત્યા થઈ ગઈ. સરકારી જમીનની પેશકદમીની મુદ્દામાં હત્યા થઈ એમની. નિર્દોષ માણસ, મજૂરી કરતો માણસ, હાવ સામાન્ય ગરીબ પરિવારના વ્યક્તિનું ગામના માથાભારે લોકોએ ખૂન કરી નાખ્યું. ખૂન કરી નાખ્યા પછી પોલીસ સ્ટેશને એફઆઈઆર નો લખવામાં આવી. શું કામ? ખૂની લોકો માથાભારે માણસો હતા, એમને રાજકીય સમર્થન હતું, એમના ટેકામાં નેતાઓ હતા. દોસ્તો, કહેતા શરમ આવે એવી વાત છે કે 32-32 કલાક થયા, પરિવારે એમ કહેવું પડ્યું કે જ્યાં સુધી એફઆઈઆર નહીં લખાય ત્યાં સુધી અમે લાશ નહીં લઈએ. તમે બધા મને જવાબ આપો કે અનેક વખત, એક વખત નહીં, ધ્યાનથી સાંભળજો, અનેક વખત તમે તમારા જીવનમાં એવું સાંભળ્યું હશે કે અમદાવાદમાં, વડોદરામાં, સુરતમાં, મોરબીમાં, ભુજમાં, કેશોદમાં અહીંયા કિસ્સા બન્યા હતા. પેલા ડોક્ટરે મન ફાવે એવી સર્જરીઓ કરી નાખી હતી ડિલિવરી દરમિયાન. કેશોદનો કિસ્સો હતો નહીં? દોસ્તો, તમે બધા તમારા મનથી હોંકારો મારજો જો સાચી વાત હોય કે અનેક વખત આપણે એવું સાંભળ્યું છે કે પરિવાર એમ કે જ્યાં સુધી એફઆઈઆર નહીં થાય, જ્યાં સુધી કાર્યવાહી નહીં થાય, ત્યાં સુધી અમે લાશ નહીં સ્વીકારીએ. આવું અનેક જિલ્લામાં બન્યું છે કે નથી બન્યું? આ ખરેખર સાચું બોલું છું કે ખોટું બોલું છું? સાચું છે? તમે તમારા મન ઉપર હાથ રાખીને વિચારો. તમારો આત્મા જો મરી ન ગયો હોય તો આત્માને પૂછો કે આપણે ઈ પરંપરાના માણસ છીએ કે આપણા પરિવારનો કોઈ સભ્ય ગુજરી જાય તો પરિવાર ઈ લાશને બધ ભરી લે અને એમ બોલે કે ન લઈ જાતા, ન લઈ જાતા, ન લઈ જાતા. ખબર છે કે હવે આ પાછા નહીં આવે, આને લઈ જવાના છે, એમનો અગ્નિદાહ કરવાનો છે, ખબર હોય તો એ બાપ હોય, દીકરો હોય, માં હોય, પત્ની હોય, લાશને વળગી જાય. અને જ્યારે ઈ જ લાશને હું નહીં લઉં, આ લાશ હું નહીં અડું એમ કહેવા માટે કાળજા ઉપર કેવડો પાણો રાખવો પડતો છે, વિચાર કરો. કોઈના ઘરનો પતિ ગુજરી જાય અને બાઈએ, બેને એમ કહેવું પડે કે જ્યાં સુધી કાર્યવાહી નહીં થાય હું મારા ઘરવાળાની લાશ નહીં લઉં, તો એ પાણો કેવડો રાખવો પડતો છે બેને, કલ્પના કરો બધા. એક બેની લાશને વળગી જાય અને એમ કે લઈ ન જાતા, એના બદલે એમ કહેવું પડે કે હું અડીશ નહીં, લઈ જાઓ આખું. તો એ બેનના દિલ ઉપર પાણો કેવડો હશે કહો તો ખરા.
કેવડો મોટો પાણો રાખીને એક માએ કહેવું પડે કે હું મારા દીકરાની લાશ નહીં લઉં. દોસ્તો, આવી સરકાર હોય કે જે આપણા માણસ મરી જાય એની ઉપર તે એફઆઈઆર ન થાય, એની ઉપર કાર્યવાહી ન થાય, કશું જ ન થાય. ગંભીરાનો બ્રિજ તૂટ્યો, મોરબીનો બ્રિજ તૂટ્યો, પાલનપુરનો બ્રિજ તૂટ્યો, વડોદરાનો તૂટ્યો, રાજકોટનો, અમદાવાદનો, અનેક લોકો મરી ગયા. જ્યારે બ્રિજ તૂટે સરકાર એમ કે કડક કાર્યવાહી કરવામાં આવશે, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, બધાને પકડી પકડીને ભાજપમાં લઈ લેવામાં આવશે. દોસ્તો, આપણો આત્મા મરી ગયો છે. હું ગુજરાતના દીકરા તરીકે, તમારા બધાના દીકરા તરીકે તમને બે હાથ જોડી રહ્યો છું કે તમારા આત્માને જગાડો. રાજનીતિ કાલ હતી, આજ નથી, આવતીકાલે હશે, પણ આ સમાજ બરબાદ થઈ રહ્યો છે ને, એક વખત સમાજ ખાડે વયો જશે ને તો ક્યારેય ઉપર આવી નહીં શકે. દોસ્તો, રાજકારણ આમ આદમી પાર્ટી માટે કામ ન કરો, ભાજપ માટે ન કરો, કોંગ્રેસ માટે ન કરો, સમાજ માટે કરો, ગુજરાત માટે કરો કે કઈ હદનું પતન થયેલું છે. દોસ્તો, મારે એક બે વાત તમને બીજી કહેવી છે કે મેં વંથલીની સભાની અંદર એક વાત કરેલી કે સાવજ ડેરીની અંદર નકલી દૂધ ભરીને કરોડો રૂપિયા કમાવામાં આવે છે. કેમિકલ વાળું ઝેર જેવું દૂધ એ લોકો ભરે છે મંડળીમાં. આપણા બધાના જીવની હારે રમત રમાઈ રહી છે. ભાજપના નેતાઓ કરોડો રૂપિયા કમાય છે અને આપણા જેવાનો જીવ જાય છે. જે બહેનોએ જિંદગીમાં કોઈ દિવસ તમાકુ ન ખાધી હોય એને કેન્સર આવે. શું કામ? કે આ સાવજ ડેરીમાં બેઠેલા ભાજપના વહીવટકર્તાઓ કિરીટ પટેલ જેવા માણસોએ રોજે રોજ 70,000 લીટર કરતા પણ વધુ કેમિકલ વાળું દૂધ સાવજ ડેરીની અંદર ભરે છે. હું બીજી વાર બોલું છું. અને આ વખતે હું પુરાવા લઈને આવ્યો છું. જેને એમ લાગતું હોય કે ભાજપના ખોળામાં બેહીને તમે મોટા હાવજ થઈ ગયા છો, હાવજ ભાજપના ખોળામાં બેઠા હોય ન હોય, ભાજપની હામાં પડી કે નહીં હાવજ. હું આ વખતે દોસ્તો તમારો આત્મા જગાડો. ગોપાલ ઇટાલિયા મહત્વનો નથી, હું તો બહુ નાનો માણસ છું. આજ ધારાસભ્ય છું, 27માં કદાચ પબ્લિક આમ તેમ કરે, કદાચ ન આવ્યો, કદાચ બીજી વાર બની જાઓ, એ બહુ મોટી ઘટના નથી. મોટી ઘટના તો એ છે કે તમારા જીવ હારે છંછેડ થઈ રહી છે, છેડછાડ થઈ રહી છે, તમારા જીવને જોખમ છે. દોસ્તો, ક્યારે જ આવશે? ભાજપના માણસો કરોડો રૂપિયા કમાવા માટે થઈ અને નકલી દૂધ પીવડાવી રહ્યા છે, ઝેરી દૂધ પીવડાવી રહ્યા છે. દોસ્તો, હું તમને કહું છું કે વંથલીની સભામાં રેકોર્ડિંગ કરીને બતાવજો નકલી હાવજો કે ભાજપના ખોળામાં બેહીને હાવજ થઈને ફરવું એ મજામાં નથી.
પોલીસ આડી રાખે, જિલ્લા રજિસ્ટ્રાર આડો રાખે, એની આડે કલેક્ટર, એની આડે પ્રાંત અધિકારી, એની આડે મામલતદાર, એની આડે તલાટી, એની આડે બુટલેગર, એની આડે 500 લફંગા, એની ઉપર ગુંડા, એની વાહે નકલી હાવજ. અને પછી એમ કે હું હાવજ, પછી એમ કે હું હાવજ છું. એવું ન હોય. હાવજ અહીંયા ઊભો છે, માનની ગોપાલ અહીંયા ઊભા છે. અવળી મોટી સરકારથી અમે નથી ડરતા, કેમ કે અમે ખોટા કામ નથી કરતા. દોસ્તો, આ સાવજ ડેરીએ હું તમને કહું કે કેવી રીતે તમને ઝેર પાય છે. વંથલીની સભામાં મેં નિવેદન આપ્યા પછી મને ચેલેન્જ મારી કે હું માનહાનિનો દાવો કરું, કોર્ટમાં જાઉં, કોર્ટમાં લે. વકીલને ધમકી, વકીલને એવું કહેવાનું કે હું કોર્ટમાં જઈશ. સાવજ ડેરીમાં રોજનું અંદાજે 3 લાખ લીટર દૂધ ભરાતું રોજનું, જેમાંથી 1.5 લાખ લીટર દૂધ અસલી દૂધ હતું અને ઉપરનું 1.5 લાખ લીટર દૂધ એ ઝેરી કેમિકલ વાળું, એવા એવા પ્રકારના કેમિકલથી બનેલું નકલી દૂધ રોજે રોજ સાવજ ડેરીમાં ભરી બાટલીમાં પેકિંગ કરીને આ પંથકના લોકોને ભાજપવાળા પીવડાવે છે. જે દિવસે મેં વંથલીમાં નિવેદન કર્યું એના પછીથી આજ દિવસ સુધી ઓછામાં ઓછી 70,000 લીટર રોજની દૂધની ભરતી ઓછી થઈ ગઈ. રોજનું જે દૂધ ભરે, દૂધનું દૂધ અને કેમિકલનું કેમિકલ થઈ ગયું. દોસ્તો, કેશોદ તાલુકાના અલગ અલગ ગામમાંથી પધારેલા સૌ આગેવાનશ્રીઓ, યુવાનો, માતાઓ બહેનો, વડીલો, સમાજના આગેવાનો, તમામનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર કરું છું અને બધાને હું બે હાથ જોડીને પ્રણામ કરું છું. તમે બધાએ આટલી વિશાળ સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહીને અને માત્ર હાજરી નહીં, તમારો ઉમળકો એવો મોટો છે કે એનાથી અમને શેર લોહી ચડે છે. આવા ઉત્સાહપૂર્ણ માહોલની અંદર તમે બધાએ અમને અમારું સ્વાગત કર્યું છે બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું. આપણા બધાના ચહેરા ઉપર સ્માઇલ આપવાનું જેણે કામ કર્યું છે, આપણને બધાને ખુશ કરવાનું કામ જેમણે કર્યું છે, જેમણે આપણા બધાની હિંમત વધારવાનું કામ કર્યું, આપણને ટેકો આપવાનું, આપણો આત્મવિશ્વાસ વધારવાનું કામ કર્યું છે, એવા મારા વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના મતદારોનો પણ હું આજે આભાર વ્યક્ત કરું છું. દોસ્તો, એમણે એવું કામ કર્યું, એવું કામ કર્યું, એવું કામ કર્યું કે એમણે કરેલા કામની સુગંધ આખા ગુજરાતની અંદર ફેલાઈ ચૂકી છે. દોસ્તો, એમણે કરેલા કામના કારણે ગુજરાતના કરોડો લોકોના જીવનની અંદર એક નવો આત્મવિશ્વાસ પ્રગટ થયો છે. આજથી આ વિસાવદરની ચૂંટણી પહેલાના માહોલની જો આપણે ચર્ચા કરીએ તો માહોલ એવો હતો કે હજારો લોકો હરેડી ગયા હતા, લોકો નિરાશ થઈ ગયા હતા, થાકી ગયા હતા, લોકોએ આશા છોડી દીધી હતી કે હવે કાંઈ થશે, હવે આ ભાજપને કોઈ હરાવી શકશે કે કોઈ આની સામે લડી શકશે કે આ લોકો ક્યારેય હટશે, એ આશા પબ્લિકે છોડી દીધી અને નિરાશ થઈને કેટલાક લોકો ઘરે બેસી ગયા, કેટલાક લોકો ભાજપમાં વહી ગયા અને કેટલાકે રાજકારણમાં રસ લેવાનું બંધ કરી દીધું. અને આ પરિસ્થિતિનો ભાજપે ભરપૂર ગેરફાયદો ઉઠાવ્યો. લોકોની અંદર નિરાશા ફેલાઈ જાય, લોકો રાજકારણનું નામ પડે ત્યાં ભાગી જાય, રાજકારણીયાથી ચીડાઈ જાય, એટલી હદે લોકોને તડપાવવામાં આવ્યા, લોકોને એટલી હદે ખીજવવામાં આવ્યા. અને લોકો જ્યારે નારાજ થઈ ગયા તો પછી તો ઉજ્જડ ગામમાં ભાજપનો એરંડો પ્રધાન એવી રીતે પછી એને મન ફાવે એવી રીતે લોકોને લૂંટવાનું ચાલુ કર્યું. પણ વિસાવદર છે એ ઐતિહાસિક ધરતી છે. આ પહેલી વાર નહીં, આ પહેલા અનેક વખત ઇતિહાસ રચી ચૂકેલા માણસો છે. વિસાવદરની પેન હાલે એટલે ઇતિહાસ જ લખાતો હોય કાયમ માટે, જેટલા અક્ષર લખાય વિસાવદરની પેનથી જે લખાય એ કાયમ ઇતિહાસ હોય છે. ગુજરાતના ઇતિહાસમાં કોંગ્રેસ પાર્ટીનું 30 વર્ષનું શાસન થઈ ગયું, સરકારમાં બેઠેલા માણસોને અહંકાર આવ્યો, ભયંકર અભિમાન થઈ ગયું, ખેડૂતોને ગોળીએ માર્યા અને આખા ગુજરાતની અંદર એ જમાનામાં કોંગ્રેસ પ્રેરિત ગુંડાઓએ કબજો લીધો. ત્યારે આખા ગુજરાતને નવી દિશા બતાવવાનું કામ પણ વિસાવદરની જનતાએ એ જમાનામાં કર્યું હતું, કેશુબાપા પટેલને મુખ્યમંત્રી બનાવ્યા. તે દિવસે 1995માં આવી જ પરિસ્થિતિ હતી. સત્તા સમર્થિત ગુંડાઓ બેફામ, નેતાઓ બેફામ, સરકાર બેફામ, અધિકારી બેફામ, એ બધાયને નાથ મોવડો નાખવાનું કામ વિસાવદરના ખેડૂતોએ 1995માં કર્યું હતું દોસ્તો. અને આજ વિસાવદરના ખેડૂતોએ ફરી એક વખત લગામ વગરની ભાજપની સરકારને લગામ લગાવવાનું કામ કર્યું છે દોસ્તો. અને એવડું મોટું કામ કર્યું છે. તમે જુઓ કે સામાન્ય સંજોગોમાં કોઈ ચૂંટણી થાય, કોઈ વ્યક્તિ ધારાસભ્ય બને એ વાતની ઉજવણી એક દિવસ, 2 દિવસ કે વધીને 3 દિવસ સુધી થાય. ચોથા દિવસે બધાય પછી પોતપોતાના કામ ધંધે રોજગારમાં વળગી જાય. ગુજરાતમાં ઇતિહાસમાં, મારી ઉંમરના ઇતિહાસમાં, હું 35 વર્ષનો છું, મેં જોયેલી જિંદગીમાં પહેલી ચૂંટણી એવી છે કે એક મહિનો પૂરો થવા આવ્યો પણ હજુ માહોલ એવો ને એવો કડક છે દોસ્તો. જાણે કે ગઈકાલે જ પરિણામ આવ્યું હોય ને આજે કેશોદમાં સભા હોય એવો કડક માહોલ એક મહિના પછી. શું કામ કે વર્ષોથી જે જનતા રીબાઈ, વર્ષોથી જે પીડા હતી, વર્ષોથી જે વેદના દિલના ઊંડા ખૂણે ધરવી દીધેલી કે હવે કાંઈ નહીં થાય, એ હતાશા ખંખેરી નાખે એવું રિઝલ્ટ આપ્યું છે વિસાવદરની જનતાએ. લોકોના જીવમાં જીવ આવ્યો. અને આ ચૂંટણી આમ આદમી પાર્ટી નહીં, ગોપાલ ઇટાલિયા નહીં, દરેક વ્યક્તિને એમ લાગે છે જાણે હું જીતી ગયો છું એવી આ ઉજવણી હાલે છે. હું જીત્યો હોત તો હું અઠવાડિયું નાચી ગાઈને વાત પૂરી થઈ જાત. હા, તો આખું ગુજરાત જીત્યું હોય ને એવો ઉત્સવ એક મહિનાથી હાલી રહ્યો છે દોસ્તો. કેમ? કેમ કે છેવાડાના માણસને, વેપારીને, દુકાનદારને, કર્મચારીને, અમારા વકીલોને, ખેડૂતોને, રત્ન કલાકારોને, માલધારીઓને, સૌને એમ લાગે છે કે આ ચૂંટણી તો હું જીત્યો છું, આ ચૂંટણી તો મારી ચૂંટણી છે, આ ચૂંટણીમાં તો મને કંઈક ફાયદો થયો હોય એવું લાગે છે. અને એટલા માટે દોસ્તો, આજે આપણે જ્યારે આ સારામાં સારા ઐતિહાસિક કાર્યક્રમમાં એકઠા થયા છે ત્યારે સૌથી પહેલા તો જેમણે સત્યનો સાથ આપવાનો નિર્ણય કર્યો, જેમનો પોતાનો આત્મા જાગ્યો અને જેમણે પોતાના જગાડેલા આત્મા પાસે નિર્ણય કરાયો કે હવે હું જૂઠાનો સાથ નહીં આપું, ચોરનો સાથ નહીં આપું, એમ કહીને જે લોકો આજે આમ આદમી પાર્ટી સાથે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના બંને સભ્યશ્રીઓ, ગઢવી સાહેબ અને અઘેરા સાહેબ, જે કાંઈ ઉપસરપંચશ્રીઓ, ચાલુ સરપંચશ્રીઓ, પૂર્વ સરપંચશ્રી, પૂર્વ તાલુકા પંચાયતના સભ્ય, આ સિવાય જ્ઞાતિના આગેવાનો, જે કોઈ લોકોએ આજે આમ આદમી પાર્ટીની અંદર કેસ પહેરીને જોડાયા છે એ બધાનું હું આમ આદમી પાર્ટીમાં વિશાળ હૃદયથી સ્વાગત કરું છું, બધાને હું આવકારું છું. અને એમણે જે નિર્ણય લીધો છે એ નિર્ણય આવનારા દિવસોમાં ગુજરાતના કરોડો લોકો લેવાના છે એવો સંકલ્પ આપણે અહીંયા આજથી લેવાનો છે દોસ્તો. મિત્રો, હું આજે એક નાના છોકરા તરીકે, તમારા બધાના દીકરા તરીકે, ભાઈ તરીકે કંઈક કહેવા આવ્યો છું. ધારાસભ્ય તો બહુ નાની વસ્તુ છે, 2 વર્ષ સુધી છીએ, પછી આવતી ચૂંટણી છે, પછી એના પછી દર 5 વર્ષે ધારાસભ્યનું પદ રિન્યુ કરાવવું પડે. રિન્યુ થાય તો ઠીક, ન થાય તો પછી પાછા હતા એવા ને એવા થઈ જાય.
પણ દીકરાનું પદ ક્યારેય રિન્યુ નથી કરાવવું પડતી. એકવાર દીકરો જન્મો એટલે જીવે ત્યાં સુધી દીકરો રહેશે. દોસ્તો, હું તમારા દીકરાના પદ લઈને અહીંયા આવ્યો છું કે હું તમારો આજીવન દીકરો છું, મારે પદ રિન્યુ નથી કરાવવું પડે, હું ભાઈ છું, મારે એ પદ રિન્યુ નથી કરાવવું પડે. અને એટલે હું એક દીકરા તરીકે, ભાઈ તરીકે તમને વિનંતી કરવા આવ્યો છું કે આત્માને જગાડો, પોતાના મનને ઢંઢોળો, આત્માને ઢંઢોળો કે શું આપણે જીવીએ છીએ કે ખાલી હાલતું ચાલતું એક હાડ પિંજર છીએ? આપણી અંદર કોઈ માણસ વધ્યો છે કે મરી ગયો માણસ અંદરનો? કે કેટલા જુલમ, કે કેટલી તાનાશાહી, કે કેટલું શોષણ આ ભાજપની સરકાર આપણું કરી રહી છે. અને છતાંય હજારો લોકો દરેક ચૂંટણીની અંદર ખબર નહીં હું વિચારીને ભાજપ ભાજપ ભાજપનું બટન દબાવે છે. આપણે દબાવેલા એક બટનના કારણે ભાજપની સરકાર બને, એ સરકાર કરોડો કરોડો લોકોના લોહી પરસેવાની કમાણીને ચૂસી લે, લોકોના જીવનને બરબાદ કરી નાખે એવા નિર્ણયો લે. અને છતાંય દરરોજ જ્યારે ચૂંટણી આવે ત્યારે લોકો ભાજપને મત આપે છે. હું તો દીકરા તરીકે વિનંતી કરું છું કે ભાઈ બાપા, આત્મા જગાડો, ક્યાં સુધી આવું ચાલશે? હું તમને ઘણી ઘટનાઓ કહેવા માંગુ છું, એ મારા આત્માથી હું વાત કહેવા માંગુ છું, કોઈ નેતા બેતા તરીકે નહીં, ગુજરાતના એક દીકરા તરીકે કહેવું છે કે અમને દિલ દુખાય છે અમારું. રાજકારણ તો જે થવું હોય એ થાય, હારી જાય જીતી જાય, પાર્ટી આજ છે કાલ નથી, પમદી નવી આવશે, પણ ગુજરાતમાં જે થઈ રહ્યું છે શું એ વ્યાજબી થઈ રહ્યું છે? 2 દિવસ પહેલા હું સુરતમાં હતો. લુખ્ખા લફંગા બાપ બેટાની જોડીએ એક 19 વર્ષની નિર્દોષ દીકરીને પ્રેમજાળમાં ફસાવી, બ્લેકમેલ એટલી હદે કરી, પૈસા પડાવ્યા, ગાળો દીધી, એ દીકરીએ પંખે ટીંગાઈને આત્મહત્યા કરી લીધી. પોલીસે એફઆઈઆર લખાઈ નહીં, આંદોલન કરવા પડ્યા, ધરણા કરવા પડ્યા, સમાજના આગેવાનો બોલાવવા પડ્યા, પોલીસ સ્ટેશનને ટોળા કર્યા, ટીવી લાવ્યા. ત્યારે જાણે આપણી ઉપર એહસાન કરતા હોય, આપણને ભીખમાં ન્યાય આપતા હોય એવી રીતે માત્ર એફઆઈઆર સુરતમાં લખાણી. અને હું સુરતની રેલીમાં સામેલ થયેલો શ્રદ્ધાંજલિ યાત્રામાં, તમને બધાને ખબર હશે કદાચ, એ શ્રદ્ધાંજલિ યાત્રામાં હાજરી આપીને હું સીધો અહીંયા કેશોદ આવ્યો. અહીંયા ગોવિંદભાઈની જે હોટલ છે ત્યાં મારે બપોરનો જમવાનું હતું. બપોરે મને વિસાવદરના દુધાળા ગામમાંથી ફોન આવ્યો. ગઢવી પરિવારની એક દીકરીએ જંગલની અંદર જઈને ઝાડવે લટકીને આત્મહત્યા કરી લીધી. પોલીસ એક મહિનાથી એની એફઆઈઆર નથી લખતી. એ વાતની જાણ મને આજે થઈ. બપોરે હું જમતો હતો ત્યારે મેં એમને પૂછ્યું કે ભાઈ શું કારણ છે? એમણે કીધું કે 3 લફંગાઓ મારી દીકરીની પાછળ પડ્યા હતા, બ્લેકમેલ કરતા હતા, ધમકી મારતા હતા અને કહેતા હતા કે તારું આમ કરી નાખીશ, તેમ કરી નાખીશ. કંટાળીને દીકરીએ જંગલમાં જઈને આત્મહત્યા કરી લીધી. 2 દિવસે તો એની લાશ મળી. 2 દિવસ દીકરી ઘરેથી ગુમ થઈ, પરિવારે ગોતી ન મળી. છેલ્લે ખબર પડી કે આ બાજુ છે.
ઝાડવે ટીંગાઈ ગયેલી લાશ ઉતારી. એક મહિનાથી ગઢવી પરિવાર વિસાવદરના પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર લખાવવાના ધક્કા ખાય છે. પોલીસને એટલી શરમ નથી કે કોકની દીકરી મરી ગઈ એ નરાધમો પર એફઆઈઆર લખું. અને છતાંય આપણો આત્મા નથી જાગતો, આપણો આત્મા મરી ગયો છે. બ્રિજની તો શું વાત કરવી, બ્રિજની ચર્ચા જ નથી કરવી. એક દીકરીનો જીવ જાય છતાંય જો ગુજરાતના કરોડો લોકોનો આત્મા ન જાગે તો તો હવે આપણને બધાને ભગવાન બચાવે. અમરેલીની અંદર એક નિર્દોષ દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું. દોસ્તો, આપણો ભારત દેશ છે એનો ઇતિહાસ યુદ્ધોનો ઇતિહાસ છે. આપણા દેશમાં અનેક યુદ્ધો થયા છે, એવા એવા ખૂંખાર યુદ્ધો થયા છે કે એનું શું વર્ણન કરવું. યુદ્ધોથી આપણો દેશ, આપણા દેશનું રક્ષણ થયેલું છે. યુદ્ધોથી દેશ બન્યો, અંગ્રેજો સામે આપણો દેશ લડ્યો. 500 વર્ષના યુદ્ધના ઇતિહાસમાં ક્યારેય કોઈ આક્રમણખોરોએ બેન દીકરીનું સરઘસ કાઢ્યું હોય એવું ક્યાંય આપણા વાંચવામાં નથી આવ્યું. બારવટીએ બેન દીકરીની મર્યાદા જાળવતા હતા, બારવટું કરતા, બધુંય કરતા, પણ બહેનો દીકરીઓ હારે બદલો ન લેતા. એ સમાજની અંદર, એ ગામની અંદર, એ મલકની અંદર, અમરેલીની અંદર ખુલ્લેઆમ એક દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું અને આખા ગુજરાતે સરઘસ જોયું, છતાંય કોઈનો આત્મા ન જાગ્યો કે આ ખોટું છે, આવું ન થવું જોઈએ. દોસ્તો, આપણો આત્મા ક્યારે જાગશે? ગામડાની હાલત જુઓ કે એક લાચાર પરિવાર, મારે કરોડો રૂપિયાની વાત નથી કરવી ભાજપ વાળા જેમ કે 200 કરોડ ફાળવા, 500 કરોડની યોજના, 250 કરોડની મંજૂરી નહીં. ગામડાનો એક ગરીબ નાનો માણસ આખો દિવસ મજૂરી કરે, મજૂરી કર્યા પછી પેટનો ખાડો પૂરવા માટે સરકારી સસ્તા અનાજની દુકાન ઉપર આધાર રાખે. એને આશા હોય કે હું કૂપન લઈને જાઈશ તો 2 કિલો 5 કિલો ચોખા મળશે, 15 કિલો ઘઉં મળશે, આટલા કિલો ખાંડ મળશે, હું ખાઈશ, શાંતિથી જીવીશ ને મજા મજા કરીશ. પણ ગુજરાતની સરકાર કેવાયસી કરો, ઈ કેવાયસી કરો, કૂપનમાં વહુનું નામ નથી, દીકરાનું નામ નથી, ભાભાનો અંગૂઠો નથી આવતો. 4 કિલો ચોખા માટે, 15 કિલો ઘઉં માટે એક ગરીબ માણસ પાસે આ ગુજરાતની ભાજપની સરકાર કેવડી લાચારી કરાવે છે. અને બુટલેગરો, જમીન માફિયાઓ, રેતી માફિયાઓ, કોન્ટ્રાક્ટ માફિયાઓ, ટેન્ડર માફિયાઓ, દવા માફિયાઓ અબજો રૂપિયાનું કૌભાંડ કરી નાખે. આપણા કોઈના પેટનું પાણી નથી હલતું. પણ એ ગામડાના મજૂર માણસને 2 કિલો ઘઉં જોતા હોય તો અંગૂઠો આપવાનો, હાથનો ફોટો આપવાનો, પાસપોર્ટ સાઈઝનો ફોટો આપવાનો અને બધું આપ્યા પછી 4 કિલો ચોખા મળશે કે નહીં મળે એની કોઈ જવાબદારી નથી. છતાંય આપણો આત્મા નથી જાગતો કે આ કઈ હદનું ખોટું થઈ રહ્યું છે.
આ તમારો બ્રિજ બનાવ્યો કેશોદની અંદર, કરોડો રૂપિયા ખવાઈ ગયા તો કોઈને વાંધો નથી, પણ ગામડાની એક આપણી વિધવા ડોશી માં હોય, એને વિધવા સહાયનું કંઈક યોજનાનો લાભ લેવો હોય, સોગંદનામું કરાવો, પતિ ગુજરી ગયા છે એનું કાર્ડ લાવો, આનું કાર્ડ લાવો, છોકરા નથી એનું કાર્ડ લાવો, છોકરા 20 વર્ષની અંદરના છે એનું લાવો, સોગંદનામું કરાવો. એક 1200 રૂપડી આપવામાં આપણા ગુજરાતની એક માને આ ગુજરાતની ભાજપની સરકાર ધક્કે ચડાવે છે, ધક્કે. આપણે રોજ જોઈએ, પણ આપણો તો આત્મા મરી ગયો છે. આપણને લાગતું નથી કે મારી માં હોય તો હું થાય. આપણો આત્મા મરી ગયો. હું મામલતદાર ઓફિસે અનેક લોકોને ધક્કા ખાતા પહેલા જોતો હતો. સરકારી નોકરીમાં તો હું પ્રાંત અધિકારીનો ક્લાર્ક હતો. 2016-17ની સાલમાં શાનદાર સરકારી નોકરી મને મળી હતી, કાંઈ ન ઘટે. પહેલી, બીજી, ત્રીજી તારીખે તો ખાતામાં પગાર હોય હોય ને હોય જ. અને કામ શું કરવાનું? કામ એક જ, જે આવે એને કહેવાનું કાલ આવજો, મંગળવાર આવજો, બુધવાર આવજો, સાહેબ નથી, મીટિંગમાં છે, રજા ઉપર, ભાઈ આટલું કહેવાનું જ પગાર. કામ કરવાના તો અલગથી દેવાના, કામ કરાવવું હોય તો અલગથી દેવાના, બાના કાઢવાનો પગાર જે આવે એને માણા પ્રમાણે બાનું કહી દેવાનું. દોસ્તો, મેં અનેક લાચાર લોકોને હાથ જોડતા જોડતા કચેરી આવતા જોયા કે એ બાપા મારું કાંઈક કરી દો બાપા. આપણને અંદરથી રોવું આવે, દયા આવે કે આ ગુજરાતનો હું રાજા નથી, મુખ્યમંત્રી નથી, મંત્રી નથી, ધારાસભ્ય નથી, કશું જ નથી, એક મામૂલી ક્લાર્ક છું અને આ બેનને અમે કાંઈ કરી નથી દઈ શકતા. આપણા કાઠિયાવાડમાં એવું કહેવાય કે દેવા ન હોય પણ દાજવા હોય ને એ મોટી વાત છે. ઘણીવાર દાજવું જોઈએ. આપણી પાસે દેવાનું કાંઈ ન હોય તો એ કોઈ મોટી સમસ્યા નથી. આપણને તો દાજતું બંધ થઈ ગયું છે. કોઈ ગરીબ માણસને જોઈને આપણને હવે દાજતું નથી, કીધો એના કરમ હશે. દોસ્તો, આપણો આત્મા ક્યારે જાગશે? તમે લાચારીની હદ જુઓ કે બાળકને ભણાવવા માટે મા બાપે કેટલું કરવું પડે છે. એક બાજુ ભાજપની સરકાર એવો દાવો કરે છે કે ભારત વિશ્વગુરુ બની જશે, 5 ટ્રિલિયનની ઇકોનોમી થઈ જાય, ગુજરાતમાં વિકાસના ડંકા વાગી ગયા છે. અને બીજી બાજુ એક ગરીબ પરિવારે પોતાના દીકરા દીકરીઓને ભણાવવા માટે જમીન વેચવી પડે, સોનું વેચવું પડે, જાત વેચી નાખવી પડે એવા કિસ્સા આ ગુજરાતમાં બન્યા છે, માત્ર દીકરાને અક્ષર જ્ઞાન અપાવવા માટે. શું આપણા બધા માટે શરમ, ચિંતા અને સંવેદનાનો વિષય નથી? કોઈ માએ, કોઈ બાપે પોતાની જમીન વેચી નાખવી પડે, આપણા બધા માટે ચિંતાનો વિષય નથી? કેમ આપણો આત્મા નથી જાગતો કે અવડો મોટો વિશાળ મહાન ભારત દેશ શું ભારતમાં જન્મેલા બાળકને ભણાવી નહીં શકે? યુક્રેન, રશિયા અને યુક્રેનનું યુદ્ધ થયું, કદાચ બધાને સાંભળતું હશે.
યુક્રેન અને રશિયાનું યુદ્ધ થયું ત્યારે ખબર પડી કે ગુજરાતના હજારો છોકરાઓ યુક્રેન દેશની અંદર મેડિકલ સાયન્સ ભણવા ગયા છે, ડોક્ટરનું ભણવા ગયા છે. ગુજરાત કરતા નાનો દેશ છે યુક્રેન, ગુજરાત મોટું છે. આપણા રાજ્ય કરતા જે દેશ નાનો છે એ દેશ ગુજરાતના છોકરાને ભણાવી શકે છે, એને પોહાય છે, એને પાલવે છે, એની પાસે સુવિધા છે. પણ જે ગુજરાત યુક્રેન દેશ કરતા મોટું છે એ ગુજરાત પોતાના બાળકોને ડોક્ટર નથી બનાવી શકતું. એ ગુજરાતની સરકાર આપણા બાળકોને ઘર આંગણે ભણાવી નથી શકતી. અને વાતો વિકાસની, અને એ વાતો ઉપર દરેક ચૂંટણીમાં સિક્કો આપણે જ મારીએ છીએ. જૂઠી વાત ઉપર બટન આપણે દબાવીએ. દોસ્તો, આપણો આત્મા મરી ગયો છે. આપણી અંદર હવે કોઈ માણસ નથી જીવતો, આપણને કશું જ ફરક નથી પડતો. ગુજરાતના દીકરાઓએ લાચારીની અંદર બે નંબરના રસ્તે અમેરિકા જવું પડે છે, ઠંડીમાં ઠૂંઠવાઈને મરી જાય છે. આ ઘટના બધા સાંભળી છે કે નથી સાંભળી? ત્રણ જણાએ આ પાડી, ત્રણ જણાનો આભાર. ગુજરાતના દીકરાઓએ લાચારી વશ અમેરિકા જવું પડે ને ઠંડીમાં ઠૂંઠવાઈને મરી જાય, એ ઘટના સાંભળી કે નહીં? તો ધૂળ પડી આ સરકાર ઉપર, ધૂળ પડી ભાજપમાં, ધૂળ પડી ભાજપને મત આપનારાના જીવનમાં કે તમે એવી સરકારને મત આપો કે જે સરકારના પાપે ગુજરાતનો દીકરો દીકરી નાના નાના પેટમાં હોય એવા બાળકો ટાઢમાં ઠૂંઠવાઈને મરી ગયા. એ પાપ કોને લાગશે? એ પાપ જેને ભાજપનું બટન દબાવ્યું ને એને લાગે છે. દોસ્તો, એ પાપ લાગે છે. દોસ્તો, પોલીસ સ્ટેશનોમાં ગમે ત્યારે જાઓ, જે સાચો માણસ હોય, પીડિત માણસ હોય, જેની ઉપર જુલમ થયો હોય, એની એફઆઈઆર ક્યારેય પોલીસ લખતી નથી. અનેક વખત એવા દાખલા આવ્યા છે કે ખૂન થઈ જાય વ્યક્તિનું, પછી એ ખૂનની એફઆઈઆર લખાવવા માટે પોલીસ સ્ટેશનની બહાર ધરણા કરવા પડે. આવું બને છે કે નથી બનતું?